આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ, જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે.
Visavadar માં હવે વિવાદ વધારે થઈ ગયું છે, કારણ કે દિવસે અને દિવસે કંઈકનું કંઈક નવું જોવા મળે છે. 2 દિવસ પહેલા તમે અનાજ ચોરીના આરોપ સાથે Gopal Italia નો આક્રમક સ્વરૂપ તમે જોયું હશે ને કહેવામાં આવ્યું હતું કે ભાઈ અનાજ ચોરી થયું છે. ત્યારબાદ આજે એક વિડીયો સામે આવે છે અને વિડીયોની અંદર એક ઘરની અંદર janata raid કરવામાં આવે છે, લોકો ત્યાં પહોંચે છે, ઘરનું તાળું તોડે છે અને અંદર જુએ છે તો ત્યાં એ અનાજનો જથ્થો મળી આવતા ખળભળાટ મચી જાય છે. તંત્ર સામે પણ સવાલો ઊભા થાય છે, અનાજ કોણે ત્યાં પુગાડ્યું તેના સામે પણ સવાલો થઈ રહ્યા છે. સાથે જ Gopal Italia કે જે 2 દિવસ પહેલા આખા મુદ્દાને લઈને એ Visavadar માં અલગ અલગ રીતે એમણે ધરણા કર્યા, એમણે અવાજ ઉઠાવ્યો અને કહ્યું કે ભાઈ અહીંયા આ અનાજની ચોરી થઈ છે, આ અનાજ ક્યાં ગયું? 2 દિવસથી સતત શોધખોળ બાદ ત્યાંના સ્થાનિક લોકોને ખબર પડી અને આજે janata raid કરી તો એ અનાજનો મોટો જથ્થો એ ઘરમાંથી મળી આવ્યો. જો કે ઘર બંધ હતું, તાળું હતું, છતાં પણ એ જનતાએ તાળું તોડી અને એ ચોરાયેલા અનાજનો ત્યાંથી પર્દાફાશ કર્યો છે. વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં તમે જુઓ કે કઈ રીતે લોકો ત્યાં પહોંચે છે, ઘરનું તાળું તોડે છે અને આખો આ જે ચોરીનો જે મામલો છે તેનો ઉઘાડો પાડે છે.
માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા 2 દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે વિસાવદર તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ વિસાવદર તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો, આ મકાન બતાવો. આ મકાનની અંદર, આ રૂમની અંદર આ જથ્થો પડ્યો છે. કોઈને પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે, કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું કે અહીંયા જથ્થો પડ્યો છે. એટલે આવો અંદર બતાવો, જથ્થો બતાવો. આપ જોઈ શકો છો આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે. આ અનાજ છે. અને હજુ ગામ લોકોના કહેવા મુજબ અહીંયાથી 2 દિવસ પહેલા રાત્રે ટેમ્પા ભરાઈ ગયા છે, રિક્ષાઓ ભરાણી છે. હવે એ અનાજ કોણ લઈ ગયું અને ક્યાં સંતાડ્યું છે એ જોવાનું રહ્યું. હવે એ તો પોલીસ જ નક્કી કરશે કે અહીંયાથી 2 દિવસ પહેલા જે અનાજ ભરાણું છે એ અનાજ ક્યાં ગયું, કોની ઘંટીમાં દળાઈ ગયું, એ હવે પોલીસ નક્કી કરશે.
ઓય નયનભાઈ, ન હોય તો પછી માથાકૂટ કરો માં. પણ
એટલે બાયણામ કાંઈ નથી, પણ આપણે લીગલ તાળું તોડવું પડે ને. એ બેન એક હથોડી લઈ લ્યો ને, હથોડી કે કોઈ લઈ લ્યો.
એ દિલભાઈ હથોડી લેતો હોય કા કોઈ લેતો હોય?
હથોડી કોઈ લેતો.
ગાડી ભાઈ બોલ આવે વિડીયો આપવાનો છે. બધા હે, આ બધા પુરવઠાના અધિકારીઓ, ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જો.
ચાલુ છે, ચાલુ છે.
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લેવાય, બહાર તોડવું છે.
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વયા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા સાહેબ?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે એ તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી દેવાનો.
ચાલુ છે. હા, ઓલા ભાઈ ગયા ને કઈ એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે ધક્કા થાય.
હારી ખુરશીઓ.
કારણ ભાઈ બે ચાર ખુરશી જોઈએ, આ અધિકારી છે બધું લક્ષ્ય
થોડી છે અહીંયા કોઈ.
લેતો દીકરા લેતો, ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા ભાઈ, હા હા,
તમે બેહો બાપા શાંતિથી. આપો સાહેબને આપો.
બાપાને વિચારો
આમના ભાઈ આવો.
બે જાવ તમે તમ તારે.
મને તો કાલ ઓલાએ કીધું કે ધગા
કોઈ
ભૂલી ગયો, તમારે હું ભૂલી ગયો.
બોલા કોઈ લેતો એને આપણે ઘરે પડી છે.
તમે મારું બહુ રાખ્યું વિસાવદર.
કોઈ શું લેવા ગયો?
બસ લેવા ગયા તો હરખો લાગ આવી જાય.
બસ લેવા ગયા.
ગયો ગયો એક
મોહન બાપા અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાવ અહીંયા આવી જાઓ તમે.
મોટા માથા થઈ ગયા
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈએ ને. એની હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો,
દરેક બાર
આ મૂકી પડતું ના ભડવા આવવું
ચિંતા કરો માં.
બાપા છે ને, બાપા સાહેબ જ છે.
નિખાલસ
એ તો કઈ છે, લ્યો.
નિખાલસ.
કથા કરવા વાળો ઓલો ભાઈ પોતે બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
તો ગયો આપણે ઘરે.
હા હા, ગયો કોઈ.
આવે આવે. કોઈ લેવા એ આવે. હા, આવી ગયો.
હવે રાખશે. આવ્યો તો ખરો હો, જુવાન બીજી અઠવાડિયે લેતો આવ્યો એમ ખાલી.
હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો.
દરવાજો હું નીકળી ગયો.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી લઈ લો. ઓલી ગાડી દીકરા, ઓલી બત્તી લઈ લો બેટા.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લો ને પેલા.
છોકરો બહાર, છોકરો બહાર, અંદર નહીં.
બાપાને જાવજે પેલા, તમે અમને ઉતરજો.
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી.
તમારું કઈ કામ નથી,
તમારું કઈ કામ નથી.
3, 4, 5, 6, 7.
ખાલી અડધું પાછું ઘઉંનું પડ્યું.
હલો. હેલો. અરે આ કણ ઓલો કે મામલતદાર સાહેબ આવ્યો ત્યારે ઊભો રહી ગયો પોતે.
હાલવા જોઈએ, પાછળ હાલવા દો.
બાપા આમને આવી જાવ.
ચાર બીજા
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
કાંટો
લઈને આવે છે, અહીં નથી.
આ ચોખા સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
2 મિનિટો પેલા ખાલી માલ આપણે ગણીએ જોઈ લઈએ.
અંદાજે મણ હવો
તો અંદાજે 20-25 કિલો બરોબર, અડધા જેવો હે.
હા, 25 કિલો.
અડધો કટો.
અંદાજે લખો 25 કિલો અંદાજે લખજો. એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય. અંદાજે 25 કિલો ચોખા.
25 કિલો ઘઉં છે.
આ અડધો કટો છે એટલે
એ એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ. બે 25-25 કિલો અંદાજે.
ચાલો, એ મૂકી દો.
ભલે ને આપણે જોવાઈ ગયું ને.
કપડા છે.
હવે જે બસ.
માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ
દુકાનમાં જ અમારો માલ હોય.
દુકાનમાં જ માલ ને.
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી.
માંગના પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો.
બસ.
સરપંચ અહીંથી, હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
3 થી 4 દિવસ પેલા બાજુવાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2:30 વાગે.
ભરતા હતા ભાઈ, 2 દી 2-4 દી પેલા.
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે.
એ બોલેરો ભરતા હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
રાત્રે 3 વાગે આવી હતી. એના બાજુવાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર?
હા,
લેપટોપ ને લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ આવજે.
લેપટોપ આજ બોલો નતા આવ્યો કે
કાંઈ વાંધો નહીં.
સ્ટોક તો આપણે કાઢી લેવાય.
એને કાલે તમને કાલે એને કીધું હું નહીં આવું એમ, કાલે એને કીધું ને ઓલા.
હા, ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી લીધો. હા, કાંઈ વાંધો નહીં. ચલો, આપણો ઓપરેટર
હા, તો અહીંયા જ પડીએ ને.
હાલો, ઓલો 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 દીકરા લાવો ને બેન, આપી દે.
ખુરશીઓ લઈ લેતો ભાઈ.